chhotaudepurમાં અનાજના ગોડાઉનમાં truckમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં અનાજ ખાલી કરવા ગોડાઉનમાં truck ઊભી હતી. તે દરમિયાન અનાજ ભરેલી truckમાં અચાનક આગ લાગી હતી. ભારે જહેમત બાદ fire ફાઇટરે આગ પર કાબુ મેળવ્યો હતો. ઘટના દરમિયાન સદનસીબે આ truckમાં કોઈ વ્યક્તિ ન હતી, જેથી કોઈ જાનહાનિના સમાચાર નથી. chhotaudepurમાં અનાજના ગોડાઉનના એક truckમાં આગ લાગી હતી. અનાજ ભરેલી truckમાં અચાનક આગ લાગી હતી, જેથી fire ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા હતા. અનાજ ભરેલી truckમાં અચાનક આગ લાગી હતી. ઘટના બાદ fire ની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ બુઝાવવાના પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા હતા. જોકે truckમાં કોઈ વ્યક્તિ હાજર નહોતી, તેથી જાનહાનિના કોઈ સમાચાર નથી. fire ફાઇટર ઘટના સ્થળે પહોંચી હતી. chhotaudepurમાં અનાજના ગોડાઉનના એક truck આગ લાગી હતી. અનાજ ભરેલા truckમાં અચાનક આગ લાગી હતી. fire ફાઇટર આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા.